છ વર્ષ અગાઉ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોળીબાર કરી ઘાતકી હત્યાના ગુનામાં નાસતા ફરતા રૂપિયા દસ હજારના ઇનામી આરોપીને બેંગ્લોર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીની ટીમના માણસો દ્વારા ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓનું લિસ્ટ બનાવી તેને શોધી કાઢવાના પ્રયાસો ચાલુ હતા. તે દરમિયાન એએસઆઈ ચલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાઓને બાતમી હકીકતના આધારે કુડલો વિસ્તાર, બેંગ્લોર ખાતેથી આરોપી બનવાસ કાલુ પ્રધાન, રહે ઘર નંબર ત્રેપન, શ્રી ભાગ્ય એપાર્ટમેન્ટ, કુડલો વિસ્તાર, બેંગ્લોર, કર્ણાટકવાળાને પકડી પાડવામાં આવેલ છે. સદર હું ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ તારીખ નવ દસ બે હજાર ઓગણીસના રોજ ફરિયાદીશ્રીના શાળા મોહનભાઈ તથા આરોપી બનવાસ કાલુ પ્રધાન નાઓને પોતાની જૂની અંગત અદાવતમાં ઝઘડો ચાલતો હોય તે અદાવતમાં આરોપી બનવાસ તથા સહ આરોપીઓ સાથે મળી મરણ જનાર મોહનભાઈ નાઓને બંને પગના ભાગે તથા કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી ત્યાંથી ભાગી ગયેલ હોય. આ બાબતે તારીખ ઓગણીસ દસ બે હજાર ઓગણીસના રોજ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ હતો, જેથી મજકૂર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર્ડ નંબર એકસો છવ્વીસ બે હજાર ઓગણીસ, ઇપિકો કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, એકસો ચૌદ તથા આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ સત્યાવીસ મુજબના ગુનામાં નાસતો ફરતો હોય, જેથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો પલસાણા પોલીસને સોંપેલ છે.